ચંડીસર HPCL ખાતે ઓપરેશન અભ્યાસ અંતર્ગત સિવિલ ડિફેન્સની મોકડ્રીલનું આયોજન કરાયું. રાજ્ય સરકારશ્રીના માર્ગદર્શન અને નિર્દેશ અનુસાર ઓપરેશન અભ્યાસના ભાગરૂપે રાજ્યના વિવિધ વિસ્તારોમાં નાગરિક સંરક્ષણ, સિવિલ ડિફેન્સ અંગે જાગૃતિના હેતુથી અલગ અલગ સ્થળોએ મોકડ્રીલનું આયોજન કરાયું હતું. બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ ચંડીસર ખાતે આવેલ હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ HPCL ખાતે સિવિલ ડિફેન્સ મહત્વપૂર્ણ મોકડ્રીલ યોજાઈ હતી. આ ડ્રીલના માધ્યમથી HPCL જેવી ઓઇલ ઇન્ડસ્ટ્રીઝમાં દુર્ઘટનાની પરિસ્થિતિમાં ત્વરિત કામગીરી, બચાવ તથા બચાવ કાર્યમાં જોડાયેલ વિવિધ લોકો વચ્ચેની સંકલિત કામગીરી અંગે પ્રેક્ટિકલ કરાયું હતું. આ કાર્યક્રમમાં પોલીસ વિભાગ દ્વારા ફાયર બ્રિગેડ, આરોગ્ય વિભાગ, 108 એમ્બ્યુલન્સ સેવા, સ્થાનિક વહીવટીતંત્ર તેમજ HPCLના અધિકારીઓ અને કર્મચારીઓએ ભાગ લીધો હતો. મોકડ્રીલ થકી આગ, જાનહાનિ, ઈંધણ લીકેજ અને પેનિક સ્થિતિમાં બચાવ અને રાહત માટે કેવી રીતે કામગીરી કરવી તે બાબતે માર્ગદર્શન અપાયું હતું. મોકડ્રીલમાં અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા.
બનાસકાંઠા જિલ્લામાં આજે ત્રણ જગ્યાએ મોકડ્રીલનું આયોજન કરાયું હતું, જેના ભાગરૂપે આજે ચંડીસર ખાતે પણ મોકડ્રીલનું આયોજન કરાયું હતું. આ મોકડ્રીલમાં ખાસ કરીને જે બચાવ રાહત કામગીરી હોય અને જે અહીંયા નુકસાન થયું એને કઈ રીતે આપણે પહોંચી વળે એના માટે અલગ અલગ વિભાગ દ્વારા મંથન કરવામાં આવ્યું હતું. આ મંથનના ભાગરૂપે ખાસ કરીને દરેક વિભાગ કેટલા સમયમાં રિસ્પોન્સ ટાઈમ અહીંયા પહોંચે છે અને આપણે અહીંયાથી કેટલા રિસ્પોન્સ ટાઈમમાં આપણે નજીકના હોસ્પિટલ છે ત્યાં પહોંચી શકે છે, એના માટે આખી ડ્રીલ કરવામાં આવી છે. આ મોક ડ્રીલનો ખાસ હેતુ એ છે કે કેઝ્યુઅલિટી કંઈ બનાવ બને તો એને કઈ રીતે નિવારી શકાય અને ઓછામાં ઓછી કેઝ્યુઅલિટી થાય એના માટે આ મોકડ્રીલનું આયોજન કરવામાં હતું. અને આપ અત્યારે હાલ જોઈ રહ્યો છે, મોકડ્રીલ હાલમાં ચાલુમાં છે. આભાર.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર જીતુ સોલંકી, બનાસકાંઠા.